નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જિલ્લા કલેક્ટર સૌરભ પારગીએ જણાવ્યું હતું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય બાર જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે મતદાર કાપીનું ફક્ત જાણકારી માટે ઉપયોગ કરાશે મતદાનના પુરાવા તરીકે નહીં થશે નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જિલ્લા કલેક્ટર સૌરભ પારગીએ જણાવ્યું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય બાર જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે મતદાર ક કાપલીનું ફક્ત જાણકારી માટે ઉપયોગ કરાશે મતદાનના પુરાવા તરીકે થશે નહીં મતદાન મથકની સો મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ મુકાયો છે મતદાન મથક ખાતે ગરમીને ધ્યાને લઈ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે ઇમરજન્સીને પહોંચી વળવા એકસો ની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા અને સાધન સામગ્રી રાખવામાં આવશે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું કે સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે સુરત શહેરમાં ચાર હજાર બસો છાસઠ તેમજ જિલ્લામાં બે હજાર બસો જેટલા પોલીસ અધિકારી પોલીસ કર્મચારી સીએપીએફ એસઆરએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે

સીએ પી ત્રણ કંપની મળી બસ્સો સિત્તેર પોલીસ ફોર્સ સત્તર જ સત્યાવીસ જવાનોની એક એસઆરપી પ્લાન્ટૂન અને ઓગણીસો છાસઠ હોમગાર્ડ સહિત કુલ ચાર હજાર બસો છાસઠ પોલીસ કર્મીનો સ્ટાફ મતદાનના દિવસે ફરજ બજાવશે વાડોલી લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પંદરસો પંચ્યાસી મતદાન મથકો માટે જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાય એસ પી બાર પીઆઈ વીસ પીએસઆઈ તેમજ અંદાજિત એક હજાર હોમગાર્ડ અને જીઆરડી એક હજાર પોલીસ જવાનો સીએ પીએફની બે કંપની સહિત બે જેટલા પોલીસ કર્મીઓ મતદાન દિવસે ફરજ બજાવશે આજે આપણે પોલીસ અધિક્ષક આપણે આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે બારડોલી સંસદીય મતવિસ્તાર અને નવસારી સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની નવ અસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ના ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટોરલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે ઇસીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ પણ એની સાથે બાર વૈકલ્પિક પુરાવા જેમ કે આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ પેન કાર્ડ મનરેગા જોબ કાર્ડ બેંક પાસબુક સ્માર્ટ કાર્ડ જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ પાસપોર્ટ આ ટાઈપના જે બાર જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ જે મતદાર કાપલી બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે એનાથી મતદાન નહીં થઈ શકે એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે તમામ મતદાન મથકની જે સો મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ નાખવા નીકળે ગરમીની સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે શેડ છે છાયડાની જે વ્યવસ્થા છે પછી મેડિકલ કિટ્સ છે વ્હીલચેર વગરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશોડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે અને કોઈપણ નાગરિકોને વોટ નાખતી વખતે તકલીફ ના પડે એના બાબતના પૂરતા પ્રયત્નો પૂરતા જે ઇંતજામ છે એ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે દરેક જગ્યાએ એકસો આઠની એમ્બ્યુલન્સ સાથે પણ અમે પોલિંગ સ્ટેશન્સને માર્ક કર્યું છે જેને કરીને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એનું સોલ્યુશન આવી શકે આપના માધ્યમથી બધાને હીટવેવથી બચવા માટે પણ એ કરીએ છીએ કે લાંબા સુધી તડકામાં નહીં રહે હીટવેવથી બચવા માટે જે બીજા ઉપાયો છે એને એક એ કરે આપણે લોકસભા સામાન્ય ચૂંટણીના અંતર્ગત જે છે એકસો પાંત્રીસ કલમ બી થ્રી મુજબ તમામ સરકારી કચેરીઓ બોર્ડ નિગમની કચેરીઓ શાળા કોલેજો ઉદ્યોગો કારખાનો દુકાનો સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી છે પ્લસ કોર્પોરેશન વિસ્તારમાં જે વિસ્તારમાં સુરતમાં પણ કે જ્યાં ઇલેક્શન નથી યોજવાનું ત્યાં પણ આવી સંસ્થાઓ અને એકમો આવતા હોય ત્યાં પણ રજાનું પ્રાવધાન છે અને અમારા લેબર ડિપાર્ટમેન્ટ તરફથી કોર્પોરેશન તરફથી આ બધામાં ટાઇપ કર્યું છે અને આજે રજાઓવાળું જે છે એક સ્ટેટ પ્લે છે તેમ છતાં કોઈને આ બાબતમાં કોઈ ફરિયાદ હોય કે એવું લાગે કે આનું પાલન નથી થતું તો વન નાઇન ફાઇવ ઝીરો ઉપર કોલ કરીને પણ આની માહિતી આપી શકે છે એન્ડ વી વિલ એન્શ્યોર કે બાકીની જે મતદારોની વિગતો છે પીડબ્લ્યુ અને એટી ફાઈવ પ્લસના મતદારોની જે હોમ વેટિંગ છે એ થઈ ચૂક્યું છે આપણે આ વખતે મોડલ મતદાન મથક મહિલા સંચાલિત મતદાન મથક યુવા મથકો આપણ અમુક અમુક જગ્યા ઉપર કર્યું છે વોટર સ્લીપનું વિતરણ પણ થઈ ચૂક્યું છે બાકી આજે જેટલી પણ નવ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીઝ છે એમાંથી આપણે જે ડિસ્પેચિંગની કામગીરી છે એ ઓલમોસ્ટ પૂર્ણતાના આને છે એ પણ થઈ જશે જિલ્લામાં અઠાવીસસો મત મતદાન મથકો પૈકી ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા મતદાન મથકો ઉપર આપણે ડાયરેક્ટ વેબકાસ્ટિંગ પર કરવાના છીએ પોસ્ટલ બેલેટથી જે લોકો પોસ્ટલ બેલેટ માટે જે ત્રણ કેટેગરીના મતદારો હતા કે જે પોસ્ટલ બેલેટથી વોટિંગ આપવા માટે હકદાર હતા એમાંથી એટી સેવન પરસેન્ટ જેટલા લોકોએ વોટિંગ કરી દીધું છે હોમ વોટિંગ પણ થઈ ગયું છે કાઉન્ટિંગની અમે જે વાત કરી કે નવસારી અને બારડોલીમાં સોનગઢ ખાતે જે છે કાઉન્ટિંગ થવાની છે ચાર તારીખે એ અમે ઈસીઆઈના જે છે એમાં અમે આપવાના છીએ માહિતી તો ત્યાંથી મળશે ને માહિતી ખાતા તરફથી પણ અમે આની વ્યવસ્થા કરાવશું જી અમુક અમુક લોકલ વ્યવસ્થા એક રાખી છે પણ આજની પીસી કરવાનો મતલબ જ એ છે કે લોકોને આમ આ બાબતની થોડી ખબર પડે અને આની વ્યવસ્થા પહેલાંથી કરીને એક જાય છતાં લોકલ લેવલ ઉપર કરતા હોય છે એક વ્યવસ્થા બટ દરેક જગ્યા પણ એ પોસિબલ નથી રહેતું એટલે બધાને વિનંતી છે કે કોઈ પોતાનો મોબાઈલ નહીં લઈને જાય મતદાન મથકો ઉપર આ જે ઇન્ફોર્મેશન છે એ કોન્ફિડેન્શિયલ છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં આ બધી માહિતીઓ પણ એ કર્યું છે પણ જેટલે પણ જગ્યાઓ અમે આઇડેન્ટિફાઈ કરી છે આમાં પોલીસ તંત્ર દ્વારા બધા જ જે બધા જ જે સાવચેતીના પગલાંઓ છે એ બધા લઈ લેવાના આવે છે હાથપારીના છે પ્લસ પાસાની રિલેટેડ કમ્પ્લેન્ટ છે એટલે સીપી સર ડિટેલમાં આપણે બ્રીફ પણ કરશે એસપી સાહેબ પણ છે એમના તરફથી પૂરતા પગલાં લઈ લઈ લેવામાં આવેલ છે અને ભયમુક્ત વાતાવરણમાં મતદાન થશે એની હું પૂર્ણ આપને ખાતરી આપું છું આવતીકાલે લોકસભાના ચૂંટણીમાં નવસારી લોકસભા અને બારડોલી લોકસભાના વિધાનસભાના વિસ્તારો જો સુરત કમિશરેટમાં આવે છે એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે અને એઝ પર ધ ગાઈડલાઇન્સ ઓફ ઈ સી આઈ તમામ જેટલા ડિપ્લોયમેન્ટ પોલીસનો છે પેરામિલિટરી ફોર્સિસના છે આ કરી લેવામાં આવેલા છે સેક્ટર પોલીસ મોબાઈલો અને બીજા અમારે ક્યુઆરટી મોબાઈલો અને અલગ અલગ જો એ ક્રાઇમ બ્રાન્ચ સોજી અને પીસીબીના મોબાઈલો જ્યાં જ્યાં અમારા જરૂરત મુજબના એરિયાઓ છે ત્યાં બધા ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવેલા છે અને જ્યારથી ઇલેક્શનના જાહેરાત થઈ અને પછી આ દિવસ જેટલા બી એવા તથ્યો હતા જો નિષ્પક્ષ રીતે અને શાંતિપૂર્ણ ઇલેક્શન ઇલેક્શનમાં બાધા ઉત્પન્ન કરી શ તમામ લોકો ઉપર જો એક્શન એક્શનના કારવાહીઓ કરવામાં આવેલા છે અને અત્યારે પણ જો ઈવીએમ મશીનો ડિસ્પેચ થવાની કાર્યવાહી ચાલુ છે ત્યાં પોલીસ તમામ જે બૂથો પર પહોંચી ગઈ છે અને આવનાર આવતીકાલની જે ચૂંટણી ખૂબ સરસ અને સારા માહોલમાં થાય એની માટે સંપૂર્ણ તૈયારી સુરત શહેર પોલીસે કરી લીધી છે ટોટલ સ્ટાફ અમે સંખ્યા નહીં બતાવી શકીએ તો ગાઈડલાઇન્સ પ્રમાણે પરંતુ એટલા છે કે જો પેરામિલિટરી ફોર્સેસ એસઆરપી પોલીસ હોમગાર્ડ આ તમામ પ્રકારના જેટલા બી ઇસીઆઈના ગાઈડલાઇન્સ પ્રમાણે હોવા જોઈએ એના તમામ જો એ પૂરી વ્યવસ્થા કરી લેવામાં આવેલી છે અમે જે રીતે વાત કરી જોઈએ કે જો બી ફરિયાદો થઈ હતી એના માટે જો તપાસો થતા હતા તપાસ ચાલુ છે અને અને આ દિશામાં અને જે રીતે શ્રીએ વાત કરી કે જે રીતે એના એક્શનના બાદ છે આગળના સમયમાં જે રીતે ગાઈડલાઇન્સ મળશે એ સીઆઈના આ હિસાબથી કાર્યવાહી થશે